ધારાસભ્ય છે, આદિવાસી સમાજના તમામ આગેવાનો છે અને આટલી મોટી સંખ્યા હોય તો આપણે કોઈથી બીવાનું? આપણે ચૌદ તારીખે કોઈ પણ પોલીસ તંત્ર કે કોઈ પણ આપણને રોકે, પરંતુ આપણે બધાએ ધરમપુર પહોંચવાનું છે, પહોંચવાનું છે ને પહોંચવાનું છે. જય આદિવાસી! લડેંગે, લડેંગે!
કી, ભગવાન બિરસા મુંડા કી. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે મૂર્તિને ખુલ્લી મૂકી આપી, અનાવરણ કરી દીધું.
ભરતભાઈ, આ બાજુ જોજો.
જરાક આ બાજુ રહો, દિનેશભાઈ.
બધા આ બાજુ તો તેવું કરાવો ને.